કરીશું તો ભાજપના સિમ્બોલ હટાવીને નારાજગી વ્યક્ત કર્યા બાદ પહેલી વખત Jawahar Chavda દેખાયા મત વિસ્તારમાં. ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી સમક્ષ ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય અરવિંદ લાડાણી પ્રત્યે લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. પોતાના મત વિસ્તારમાં મુલાકાત સમયે લોકોએ ધારાસભ્ય લાડાણીને લઈને રોષ વ્યક્ત કર્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં તારાજી બાદ લાડાણી દેખાયા ન હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે. ધારાસભ્ય અરવિંદ લાડાણી ફોન પણ રિસીવ ન કરતા હોવાની લોકોની ફરિયાદ છે. તો malavadar Jawahar ચાવડાનો મત વિસ્તાર રહી ચૂક્યો છે અને તેઓ નારાજગી વ્યક્ત કર્યા બાદ પહેલી વખત પોતાના મત વિસ્તારમાં દેખાયા છે. અત્યારે malavadar થી ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, જેમના પ્રત્યે લોકો ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે. પક્ષ પલટા બાદ પણ અરવિંદ લાડાણી ધારાસભ્ય બન્યા છે.
પૂરને કારણે જે અમારા ગામમાં, જે અમારા વિસ્તારમાં નુકસાન થયેલ છે, તો અમારા ગામની પરિસ્થિતિ પાણીને કારણે કે જે ત્રણ દિવસ સુધી અમારા ગામમાં પુષ્કળ પાણી હતું, અમે અવર જવર જવર થઈ શકે એવી હાલત નથી. અને ત્યારે આજે જવાહરભાઈ ચાવડા તેના નૂતન બિલ્ડિંગ ખાતે શુભેચ્છક મુલાકાતે આવેલા અને અમે મળેલા અને તેમને અમે રજૂઆત કરેલ કે ભાઈ, અમારા ગામમાં આવી પરિસ્થિતિ છે, તો અમારા કામનું નિકાલ થાય તે માટે અમે શુભેચ્છા મુલાકાત કરેલ છે.
તમે સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી?
અમે સ્થાનિક ધારાસભ્યને ફોન કરેલા, પણ એક પણ ફોન રિસીવ થયેલ નથી.
શું શું પ્રશ્નો હોય છે આ વિસ્તારમાં?
પ્રશ્ન અમારા વિસ્તારમાં તો ઘણા બધા હતા અને ઘણા બધા જવાહરભાઈએ સોલ્યુશન કરેલ છે કે અમારા જ ગામના જે ઓજત નદીનો બેઠો પુલ હતો તે નવો બનાવેલ છે, જેથી કરીને અમારે આજે પુલ માટે અમારે થોડા ઘણી અવર જવર થઈ શકે છે.
હવે આ વખતે તો અરવિંદભાઈ લાડાણી ભાજપમાં આવ્યા પછી તો એ કહે કે ભાઈ હું અહીંયા પુરાયેલો છું તો પ્રજાના કામ ક્યાંથી કરું? તો ભાઈ નેતા લોકો હોય એને એમ કહેવાય કે હું પુરાયેલો છું, ફસાયેલો છું, ફોન તો ઉપડે કે ન ઉપડે? ગમે એના ઉપાડવા જોઈએ. અમને અમે ગામના સરપંચ છે તો ગમે એના ફોન ઉપાડીએ, ફોન તો ગમે ઉપાડે ને એમ.
ફોન ઉપાડતા નથી એવું છે?
હા, એમ પ્રજા એમ કહે કે ભાઈ કોઈના ફોન નથી ઉપર રિસીવ કરતા ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી.
કોણ?
હજી તો ધારાસભ્ય કઈ કામ કર્યું નથી, કોઈને આખી વર્ગે એવું દેખાણું નથી કે આ કામ કરી દીધું.
તમારી શું અપેક્ષા હોય, કેવા ધારાસભ્ય?
અમારે તો જો ભાઈ વેકરી, સરાડિયા, દેસિંગા એને પૂરની પરિસ્થિતિ હોય ત્યાં ખાસ રોડ રસ્તાની જરૂર છે. અમારે બાજુમાં વેકરી ગામ છે, એમાં રસ્તો જ નથી બનતો કોઈ દી.
વધુ માહિતી સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે. જય, ભાજપમાં જે નારાજગી વ્યક્ત કર્યા બાદ પહેલી વખત હવે Jawahar Chavda પોતાના મત વિસ્તારમાં દેખાયા છે. મત વિસ્તારમાં લાડાણી પ્રત્યે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જય.
જી, ખાસ કરીને જણાવ્યું, ચાવડા જે વિવાદમાં આવ્યા હતા ત્યારે વિવાદ બાદ આજે Jawahar Chavda પ્રથમ વખત malavadar ની મુલાકાતે ગયા હતા. જે પૂર્વ કેબિનેટ મંત્રી જે Jawahar Chavda છે તે પોતાના જે મત વિસ્તારમાં ગયા હતા, લોકોના પ્રશ્નો સાંભળવા માટે એક બેઠક બોલાવી હતી. ત્યારે આ શુભેચ્છા મુલાકાત દરમિયાન લોકોએ રોષ ઠાલવ્યો હતો. malavadar ના ધારાસભ્ય અરવિંદ લાડાણી છે તેની સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો. જી,
જય, ખાસ કરીને લાડાણી પ્રત્યે ભારે રોષ છે તેવો લોકો કહી રહ્યા છે કે ફોન પણ નથી ઉપાડી રહ્યા, રોડ રસ્તાની સમસ્યાઓ પણ છે. જય
તો જે ખાસ કરીને જણાવ્યું કે જે અરવિંદ લાડાણીનો અમે પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે જે અરવિંદ લાડાણી છે તે હાલ તો બહાર જોવા મળ્યા હતા. જી
જય, malavadar માં કેવી કેવી સમસ્યાઓ અત્યારે જોવા મળી રહી છે? કેમ કે ભાજપના નારાજગી વ્યક્ત કર્યા બાદ પહેલી વખત Jawahar Chavda પોતાના મત વિસ્તારમાં જોવા મળ્યા છે. લોકોએ Jawahar Chavda સામે આ રોષ ઠાલવ્યો છે લાડાણીને લઈને.
જી જે અત્યારે હાલ તો જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી તેને લઈને પણ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે ખાસ કરીને જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈ સવાલો ઉઠવા પામ્યા હતા.
જય, અરવિંદ લાડાણી ચૂંટાયા બાદ ક્યારે જોવા મળ્યા છે પોતાના મત વિસ્તારમાં કે પછી હજુ પણ મત વિસ્તારમાં નથી દેખાયા? જય
જે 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 લોકો છે તે તો હાલ તો એક એક જ સવાલ કરી રહ્યા છે કે જે અરવિંદ લાડાણી જે કોંગ્રેસમાં હતા જે હવે ભાજપમાં નથી રહ્યા.
જી, આભાર જય વિગત આપવા બદલ. તો ભાજપના સિમ્બોલ હટાવીને નારાજગી વ્યક્ત કર્યા બાદ પહેલી વખત Jawahar Chavda પોતાના મત વિસ્તારમાં જોવા મળ્યા અને ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી સમક્ષ ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય અરવિંદ લાડાણી પ્રત્યે લોકોએ ભારોભાર રોષ વ્યક્ત કર્યો છે. પોતાના મત વિસ્તારમાં મુલાકાત સમયે લોકોએ ધારાસભ્ય લાડાણીને લઈને ભારે રોષ વ્યક્ત કર્યો છે. મહત્વનું છે કે પૂરગ્રસ્ત વિસ્તારમાં તારાજી બાદ લાડાણી દેખાયા ન હોવાનો લોકોનો આક્ષેપ છે.